સાતેજ ગામમાં એક દુઃખદ ઘટના ઘટી છે, જેમાં બે વર્ષની બાળકી દેવાંશી ઠાકોર પણ બેફામ સ્કોર્પિયો ચાલકે ગાડી ચડાવી દીધી હતી. આ દુર્ઘટના બાદ ગામમાં ભારે આક્રોશ ફેલાયો છે. ઘટના અનુસાર રકનપુરા રહેવાસી રજુજી ઠાકોરની દીકરી દેવાંશી ઓટલા પર રમતી હતી, ત્યારે સ્કોર્પિયો ચાલકે નિયંત્રણ ગુમાવી દેતા તેની બેદરકારીથી ગાડીને બાળકી પર ચડાવી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ ગામવાસીઓ તરત જ ઘટનાસ્થળે ઉમટી પડ્યા હતા અને તેમણે ઘવાયેલી બાળકીને ઝડપથી હોસ્પિટલમાં ખસેડી હતી, ત્યારે તબીબોએ બાળકીને મૃત જાહેર કરી છે. ત્યારે ઘટનાની જાણ થતાં ગામમાં ભયાનક આક્રોશ ફેલાયો છે અને નારાજ ગ્રામજનોએ ગુનાહિત રીતે સ્કોર્પિયો ગાડીની તોડફોડ કરી હતી અને તેને આગ લગાવી દીધી હતી. સ્થાનિક પોલીસ તુરંત જ ઘટનાસ્થળે પહોંચી હતી અને આરોપીની ધરપકડ માટે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે ગુનો નોંધી અને પ્રાથમિક તપાસ હાથ ધરી છે. ત્યારે ગ્રામજનોએ પણ દોષી વ્યક્તિને કડક સજા કરવા માંગ કરી છે.
અમારી આ વહુ ડિલિવરી ઉપર તો જઈ હતી, બરોબર? અને આ છોકરી તો જાય, અહીં આવે અને કાલે ઓય હતી અને પછી તો જઈ અને ઓય આબુ હતું, પણ પછી એને કે રાતે મને કોણ મેલવા આવે? અને એટલા એની મમ્મીને જોડે હતી આ વહુ અને બાબલાને ખવડાવવા બેઠી અને પછી એટલા ગાડી લઈને આવ્યો ને તો એની ગાડી ચડાવી દીધી ઉપર.
મારા પિયરમાં હતી શાંતિ જ. મારી છોકરી ઘરની આટલી બહાર જ નીકળી હોય, સ્કોર્પિયો ગાડી લઈને બમા બમા આવીને ચડાવી દીધી એને. એકવાર કીધું તો એ રિવેસ મારીને પાછી ચડાવીને જતો રહ્યો. એટલી ફૂલ જેવી છોકરી નહીં દેખાઈ હોય મારી નોની. ઘરોક નથી પાડી, એને ન્યાય અપાવો.
અમારે એનો ન્યાય જ જોવો ને.
ગઈકાલે રાતે મારી બેબી બહાર રમતી હતી સાથે અને ફૂટપાથ ઝડપે સ્કોર્પિયો ગાડી લઈને ચહેરો અને એનો દીકરો બે આવ્યા અને મારી બેબી ઉપર ગાડી આખી ગાડી ચડાવી દીધી અને ભાગી ગયા ત્યાં. એ બે ભાગી ગયા તો મારા તાત્કાલિક ફોન આવ્યો મારા વાઈફનો, તો હું સારવાર અર્થે ઝાયડસ હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાં મને મારી બેબી મૃત જાહેર કરી.